સુરત શહેર પોલીસ દ્વારા હાલના દિવસોમાં વ્યાજખોરો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. વ્યાજે રૂપિયા આપીને લોકોનું લોહી ચૂસી લેનારા વ્યાજખોરોની શાન ઠેકાણે લાવવા માટે સુરત પોલીસ દ્વારા કાર્યવાહીઓ કરવામાં આવી રહી છે. આવી જ એક કડીમાં પાંડેસરા પોલીસ દ્વારા એક વ્યાજખોરને ઝડપી પાડવામાં આવ્યો છે, જેને લોકોને ઊંચી ટકાવારીએ લોન આપીને તેમની પાસેથી રૂપિયા પડાવતો હતો. વ્યાજે રૂપિયા આપીને મિલકત લખાવી લેનારા દીપક ઢીવરે નામના વ્યક્તિને પાંડેસરા પોલીસે ધરપકડ કરી છે. દીપક ઢીવરે નામના વ્યાજખોર હાઉસકીપિંગ માટે માણસો રાખતો હતો અને એમને વ્યાજે રૂપિયા આપતો હતો અને પગાર કરવાનો હોય ત્યારે દસથી પંદર ટકા વ્યાજ કાપીને પગાર આપતો હતો. જો કે લોકો વ્યાજમાં રૂપિયાની આપી શકતા ન હતા, તેમની મિલકતો પણ પડાવી લેતો હતો. પોલીસ દ્વારા દીપક ઢીવરેના ઘર પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં ફાઇલો મળી આવી છે. ઘરમાંથી એવી ફાઇલો મળી છે જેમાં વ્યાજના રૂપિયા પરત આપ્યા બાદ પણ આ ફાઇલો પરત કરવા ન આવી હતી. પોલીસે હાલ આ આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.